જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cookingમાં. 15મી ઓગસ્ટ બધા જને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો આજે 15th August independence day પર હું લઈને આવી છું ત્રિરંગી ટોપરા પાકની રેસીપી. જો તમારી પાસે લીલા નાળિયેરનું ખમણ નથી તો સૂકા નાળિયેરના ખમણથી પણ સ્વાદિષ્ટ લીલા નાળિયેરના સ્વાદ સાથે ટોપરા પાક તૈયાર થશે. તો રેસીપી શરૂ કરીએ. જેના માટે સૌથી પહેલાં મેં 120 એમએલનો એક કપ દૂધ એડ કર્યું છે અને બીજો 120 એમએલ આપણે રેડી કરી અને સાઈડ પર રાખી દેશું. સૌથી પહેલાં આ જે મિલ્ક એડ કર્યું છે તેમાં આપણે 60 ગ્રામ જેટલો મેં મિલ્ક પાવડર લીધેલો છે, તેને એડ કરી અને મિલ્ક પાવડરને દૂધમાં સારી રીતે ઓગાળી લઈશું. મિલ્ક પાવડર દૂધમાં ઓગળી જાય ત્યારબાદ બાકીનું 120 એમએલ દૂધ છે એને આપણે આની અંદર એડ કરી દઈશું. તો અહીંયા 120 એમએલના બે કપ એટલે ટોટલ 240 એમએલ દૂધ અને 60 ગ્રામ મિલ્કનો પાવડર લીધેલો છે. અહીંયા આપણે 250 ગ્રામ જેટલા નાળિયેરના ખમણનો ટોપરા પાક તૈયાર કરીશું, જેના માટે 200 ગ્રામ ખાંડ લેશું. 250 ગ્રામ સામે 200 ગ્રામ ખાંડ તેનું પરફેક્ટ માપ છે. જો તમે લોકો ઓછું ગળ્યું ખાતા હોય તો તમે ખાંડને ઓછી કરી શકો છો. ત્યારબાદ ખાંડને આ દૂધમાં સારી રીતે ઓગળાવી લઈશું. ત્યારબાદ સાઈડ પર રાખેલું 250 ગ્રામ નાળિયેરનું છીણ છે તેમાંથી થોડું થોડું છીણ આમાં એડ કરતા જઈ અને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે થોડું થોડું ખમણ લેતા જશું અને એડ કરતા જશું. આ રીતે દૂધમાં સૂકું ખમણ છે એને પલાળી દેવાથી આપણે જે લીલા નાળિયેરનો ટોપરા પાક કરતા હોય તે જ રીતનો ટેસ્ટ છે એ આ કોપરા પાકમાં પણ આવશે. તો એકવાર આ રીતની રેસીપીથી કોપરા પાક જરૂરથી બનાવજો. ત્યારબાદ બચેલું બધું જ ટોપરાનું છીણ છે એ આમાં એડ કરી દેશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે બધું જ ખમણ દૂધમાં એડ કર્યા બાદ સારી રીતે મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી ત્યારબાદ 10થી 15 મિનિટ માટે આપણે આને રેસ્ટ પર રાખી દઈશું. 10 મિનિટ બાદ જોઈએ તો સૂકા કોપરાએ બધા જ દૂધને એબ્ઝોર્બ કરી લીધું છે અને ખાંડ ઓગળી અને થોડું એવું ખાંડનું પાણી અહીંયા તૈયાર થયું છે. બસ આ સમયે આપણે હવે કોપરા પાકને કૂક કરીશું. કોપરા પાકને અહીંયા કૂક કરવા માટે મેં સૌથી પહેલાં આ રીતનું એક જાડા તળિયાવાળું નોનસ્ટિકનું પેન લીધું છે. તેમાં એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશ. જો તમારે ઘી સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. ઘી મેલ્ટ થાય ત્યારબાદ રેડી કરેલું જે કોપરાનું ખમણ છે તેને આમાં એડ કરી દેશું. ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ જ રાખીશું અને ચમચાની મદદથી સતત આપણે તેને હલાવતા રહેશું, જેથી કરીને ખમણ છે એ પેનની તળિયે ચોટે નહીં. સૂકા કોપરામાં જરા પણ મોઇશ્ચરનું પ્રમાણ નથી હોતું, તો આ રીતે 10-15 મિનિટ માટે જો આપણે તેને દૂધમાં પલાળી દેશું તો એનું ટેક્સચર છે એ સારું એવું સોફ્ટ બની જશે અને લીલા નાળિયેર જેવો ટોપરા પાક તૈયાર થશે. તો આ રીતે આપણે સતત હલાવતા મને અહીંયા 5એક મિનિટ જેવો સમય લાગ્યો છે અને તમે જોઈ શકો છો કે મોઇશ્ચર ઓછું થવા લાગ્યું છે, ખાંડનું પાણી બળી જશે અને ટોપરા પાક છે એ આ રીતે ધીમે ધીમે એક સરખો ભેગો થવા લાગશે.
અહીં નાળિયેરનું ખમણ છે એ ડ્રાય ન થાય ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહેશું. આ રીતે સતત હલાવ્યા બાદ ટોપરાનું ખમણ એ ડ્રાય થઈ જાય ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલો હું એલચી પાવડર એડ કરી દઈશ. કોપરા પાકમાં એલચી પાવડરની ફ્લેવર છે એ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આ રેડી થઈ ગયો છે કે કેમ એ ચેક કરવા માટે એક નાની એવી ડીશમાં હું થોડું એવું છીણને એડ કરી લઈશ અને આ રીતે હાથેથી તેનો ગોળો વાળીશું. તો અહીંયા પરફેક્ટ ગોળો વળી જાય છે. તો આપણો Kopra pak છે બરફીની જેમ પીસ પાડવા હોય કે પછી લાડુ વાળવા હોય તો તેના માટે તૈયાર છે. અહીંયા આપણે ત્રિરંગી ટોપરા પાક બનાવીશું. તો આમ જે તૈયાર થયેલું ખમણ છે તેમાંથી એક સરખા ત્રણ ભાગ કરીશું, જેમાંથી એક ભાગ છે હું અલગ કરી લઈશ અને ત્યારબાદ બીજા ભાગને પણ પેનમાંથી અલગ કરી લેશું. અને હવે જે બાકી બચેલો ભાગ છે તેમાં સૌથી પહેલાં આપણે પેનના તળિયે ગ્રીન કલર એડ કરીશું, જેનાથી આ જે ખમણ છે એ આખું ગ્રીન કલરનું તૈયાર થઈ જશે. અને આપણા Indian ફ્લેગ માટે સૌથી પહેલાં નીચેના કલર ગ્રીન કલરમાં ટોપરા પાક છે એ તૈયાર થઈ ગયેલો છે. ત્યારબાદ બીજો ભાગ જે અલગ કરીને રાખેલો છે તેને પણ આપણે પેનમાં એડ કરી દઈશું અને એના માટે મેં ઓરેન્જ કલર તૈયાર કરેલો છે. તો અહીંયા પિંચ જેટલો ઓરેન્જ કલર એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશ. અહીંયા મેં ઓરેન્જ અને ગ્રીન બંને ફૂડ કલરનો ઉપયોગ કરેલો છે. ઓરેન્જ કલર સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એને પણ આપણે પેનમાંથી એક બાઉલમાં કાઢી લેશું અને વચ્ચેના કલર માટે સફેદ કલર છે જે આપણી પાસે તૈયાર છે. ત્યારબાદ આપણી પાસે કેસરી, સફેદ અને લીલો ત્રણેય કલર તૈયાર છે. આ સમયે તમે તેના લાડુ પણ વાળી શકો છો અને આ રીતે કોઈપણ એક મોલ્ડમાં લઈ અને ત્રણેય લેયરને સેટ કરી અને ગોઠવી શકો છો. જેમાં સૌથી પહેલાં મેં ગ્રીન કલરની લેયરને ફિક્સ કરી લીધી છે. ત્યારબાદ તેમાં સફેદ કલરનો, વ્હાઇટ કલરનો જે આપણી પાસે Kopra pak છે તેને એડ કરી અને તેની લેયરને પણ સેટ કરી લેશું. આ બંને લેયર સારી રીતે સેટ થઈ જાય ત્યારબાદ સૌથી ઉપરનો કલર એટલે કે ઓરેન્જ કલર છે તેને પણ આ મોલ્ડમાં એડ કરી અને સારી રીતે હું સેટ કરી લઈશ. તો અહીંયા કેસરી, સફેદ અને લીલા કલરની ત્રણ લેયર તૈયાર છે. બાદ આપણે આને સેટ થવા માટે 2 કલાક જેવું રાખી દેશું. તમે ફ્રીજમાં રાખીને પણ સેટ કરી શકો છો. તો આ રીતે અહીંયા મેં 2 કલાક માટે એને સેટ થવા દીધો છે. ત્યારબાદ નાઇફની મદદથી આપણે તેના સ્ક્વેર પીસ તૈયાર કરીશું. તો આ સરળ રીતથી મિનિટોમાં Kopra pak ઘરે તૈયાર થઈ જાય છે. તો મિત્રો, આ 15th August પર તમે કઈ ત્રિરંગી વાનગી બનાવી રહ્યા છો અને જો Kopra pak બનાવી રહ્યા છો તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અમારી ચેનલ Amidhara Cooking પરની રેસિપીઝ તમને પસંદ હોય તો ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.